નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, તો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, લાખો આંગણવાડી બહેનો માટે ખુશખબર આવી છે. આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે સારા સમાચાર. મહિલા અને બાળ વિકાસ કામ કરી જે બહેનો છે તેના માટે ગુડ ન્યૂઝ આવી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. આશા વર્કરો, આંગણવાડી બહેનો માટે લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વીડિયો લાઇક કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, ભથ્થામાં કોઈ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. બંને જગ્યાએ આવશે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જાણ ચાલો વીડિયો શરૂઆત કરું છું મિત્રો. તો પ્રધાનમંત્રી સમાન પગાર યોજના એક મહત્વાકાંક્ષી કાર્યક્રમ છે, જેનો ઉદ્દેશ્ય કર્મચારીના વિવિધ શ્રેણીઓ વચ્ચે પગારની અસમતા દૂર કરવાનો છે. આ યોજના હેઠળ આઉટસોર્સ, કરાર આધારિત અને આશા, આંગણવાડી અને દૈનિક વેતન કામદારો નિશ્ચિત અને સમાન વેતન બાબત છે. યોજના સંક્ષિપ્ત વર્ણન, વિગતો માહિતી. યોજના નામ પ્રધાનમંત્રી સમાન પગાર યોજના. લાભાર્થીઓ આઉટસોર્સ, કરાર આધારિત કર્મચારી અને આશા વર્કર, દૈનિક વેતન કર્મચારીઓ. દૈનિક વેતન કર્મચારી છે મિત્રો. નવા પગાર ધોરણ ત્રેવીસ ચારસો નેવું પ્રતિ માસ. અમલીકરણ તારીખ ઓક્ટોબર બે હજાર ચોવીસ. લાભાર્થી સંખ્યા આશરે અડત્રીસ લાખ કર્મચારી. યોજના ઉદ્દેશ્ય આર્થિક સ્થિતિમાં સુધારો અને નાણાં મંત્રાલય અને સંબંધિત વિભાગોનું અમલીકરણ. યોજના મુખ્ય લાભાર્થીઓ કર્મચારી નીચે શ્રેણીના આ યોજના લાભ મળશે. આશા વર્કર્સ, ગ્રામીણ આરોગ્ય આંગણવાડીકારો, કાર્યક્રમો, સેવાઓની કરોડરજ્જુ, બાળ વિકાસ, પોષણ ક્ષેત્રે કામ કરે છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, વિવિધ સરકારી વિભાગો કામ કરતા આઉટસોર્સ કર્મચારી, બાહ્ય એન્જિનિયર એન્જિનિયર્સો દ્વારા નિમણૂક, દૈનિક વેતન કામદારો અને જે દૈનિક ધોરણે કામ કરે છે તે આ ચોથા વર્ગના કર્મચારીઓ, જેઓ સરકારી કર્મચારીઓને સહાયક કામ સહાયક કામ કરે તરીકે કામ સહાયક કામ કરે છે. અને મિત્રો, નવા પગાર માળખું વિગત. નવું પગાર માળખું છે. આ યોજના હેઠળ તમામ લાભાર્થીઓ સમાન વેતન મળશે. નવું પગાર ધોરણ નીચે મુજબ છે. માસિક પગાર ત્રેવીસ હજાર ચારસો નેવું, દૈનિક વેતન છસો પ્રતિ દિવસ લઘુત્તમ, વાર્ષિક પગાર એક બે લાખ એક્યાસી બે લાખ એક્યાસી હજાર આઠસો એંસી રૂપિયા. નવું પગાર ધોરણ નીચે મુજબ છે મિત્રો. આ નવું પગાર ધોરણ અગાઉના પગાર કરતાં લગભગ બમણું છે, જે કર્મચારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો લાવશે. યોજનાના મુખ્ય લાભો: આર્થિક સુરક્ષા, નિયમિત પર્યાપ્ત પગાર કર્મચારી આર્થિક સુધાર સુધાર પ્રદાન કરશે. જીવન ધોરણ સુધારો, સારા પગાર સાથે કર્મચારી તેમનો પગાર વધુ સારી જીવન ધોરણ પ્રદાન કરી શકશે. કાર્ય પ્રેરણા, સમાન પગાર કર્મચારી મનોબળ વધારશે અને વધુ ઉત્સાહ કામ કરશે. સામાજિક યોજના, વિવિધ સામાજિક સુરક્ષા લાભ પણ સમાવેશ થાય છે. તો મિત્રો, જે લાભ સમાજ ઉત્સાહથી વધુ ઉત્સાહથી કામ કરશે અને સામાજિક સુરક્ષા યોજના વિવિધ સામાજિક સુરક્ષા લાભો પણ આપવામાં આવશે. અને ગરીબી નાબૂદી, ગ્રામ્ય વિસ્તારમાં કામ કરતા કર્મચારીની આવકમાં વધારો કરી ગરીબી ઘટશે. અને મિત્રો, કર્મચારીના ડેટાબેઝ, તમામ પાત્ર કર્મચારીઓ કેન્દ્રિત ડેટાબેઝ ડેટાબેઝ તૈયાર કરવામાં આવશે. બેંક એકાઉન્ટ, દરેક કર્મચારી બેંક એકાઉન્ટ સુનિશ્ચિત કરવામાં આવશે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી, પગાર સીધો કર્મચારી ટ્રાન્સફર કરવામાં આવશે, બેંક ખાતામાં મોકલવામાં આવશે. બેંક એકાઉન્ટ, દરેક કર્મચારીને બેંક એકાઉન્ટ સુનિશ્ચિત કરવામાં આવશે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી, પગાર સીધા કર્મચારી ટ્રાન્સફર કરવામાં બેંક ખાતા મોકલવામાં આવશે. મોનિટરિંગ સિસ્ટમ, એક ઓનલાઈન મોનિટરિંગ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે. ફરિયાદ નિવારણ, કર્મચારી ફરિયાદ નિરાકરણ માટે એક બેંક બેંકની ગોઠવવામાં આવશે. આશા વર્કર માટે વિશેષ જોગવાઈ, આશા કાર્યક્રમ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. આંગણવાડી કાર્ય ગ્રામીણ આરોગ્ય સેવાઓ મહત્વનો ભાગ છે, તેમના કેટલી વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, પ્રોત્સાહન, નિયમિત પગાર ઉપરાંત પ્રદર્શન આધારિત પ્રોત્સાહન છે. તાલીમ, નિયમિત કૌશલ્ય અપગ્રેડેશન અને તાલીમ કાર્યક્રમ મોબાઈલ ઉપકરણ, સ્માર્ટફોન અથવા ટેબ્લેટ કાર્ય ટેબ્લેટ કાર્ય માટે ઉપલબ્ધ છે. અને યુનિફાઈડ અને ફિટ યુનિફાઈડ મેડિકલ ફિટ આરોગ્ય વીમા, આશા કાર્યક્રમ તેમના પરિવાર માટે આરોગ્ય વીમો છે. અને મિત્રો, આંગણવાડી કાર્યક્રમ માટે બાળ વિકાસ પોષણ ક્ષેત્રે મહત્વની ભૂમિકા ભજવશે અને તેના લાભો પણ આપવામાં આવશે. નિયમિત પગાર દર મહિને ત્રેવીસ હજાર આઠસો નેવું નિયમિત પગાર, પેન્શન યોજના, નિવૃત્ત પછી પેન્શન સુવિધા, પ્રસૂતિ પ્રસૂતિ લાભો પણ આપવામાં આવશે. ગર્ભાવસ્થા દરમિયાન પગાર સાથે રજા તાલીમ, નિયમિત કૌશલ્ય વિકાસ તાલીમ કાર્યક્રમ, સુવિધા કાર્યક્રમ વાતાવરણની જો સાધનો આપવામાં આવશે અને કરાર અને આઉટસોર્સિંગ કર્મચારી માટે પણ ખૂબ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.